નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મંદિરના ભંડારામાં જમવા ગયેલા દલિત યુવકને ગોંધી રાખી ફટકાર્યો. પ્રસાદ લેવા પહોંચેલા દલિત યુવકને જાતિવાદી તત્વોએ અટકાવી બંધક બનાવીને ફટકાર્યો. દસ દિવસ પછી પણ કોઈની ધરપકડ નહીં. હરિયાણાના યમુનાનગરના જાથલાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાતિ ભેદભાવના એક ગંભીર કેસમાં પોલીસની નિષ્ક્રિયતાના વિરોધમાં વિવિધ સામાજિક સંગઠનોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાની ચેતવણી આપી છે. મામલો તેર જુલાઈનો છે, જ્યારે બરહેડી ગામમાં એક દલિત યુવકને કેટલાક જાતિવાદી તત્વો દ્વારા ભંડારામાં પ્રસાદ લેતો રોકવામાં આવ્યો હતો અને કથિત રીતે બે કલાક સુધી બંધક બનાવવામાં આવ્યો હતો. પીડિત કમલ ઉર્ફે બલ્લુએ જણાવ્યું હતું કે તેર જુલાઈના રોજ ગામમાં સતપાલ જોગી ચૌહાણના ઘરે ગોગામેડીની મૂર્તિ અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે તે બપોરે બે વાગ્યે ભંડારામાં પ્રસાદ લેવા માટે પહોંચ્યો ત્યારે આરોપી સોનુ અને શુભમે તેને રોક્યો હતો. આરોપીએ કહ્યું કે પહેલાં ઉચ્ચ જાતિના લોકો અને તેમના સંબંધીઓ ભોજન કરશે, ત્યારબાદ જ તને ભોજન મળશે. જ્યારે કમલે વિરોધ કર્યો ત્યારે આરોપીએ તેને માર માર્યો અને બળજબરીથી રૂમમાં બંધ કરી દીધો. કમલનો આરોપ છે કે આરોપીઓ ગુસ્સે થઈ ગયા હતા અને તેને માર મારી બળજબરીથી એક રૂમમાં લઈ ગયા અને બંધક બનાવ્યો. આરોપીઓએ કહ્યું કે જ્યાં સુધી કથિત ઉચ્ચ જાતિના લોકો ભોજન ન કરી લે ત્યાં સુધી તેઓ તેને રૂમમાંથી બહાર નહીં જવા દે. તેને લગભગ બે કલાક સુધી બંધક બનાવવામાં આવ્યો હતો. દરમિયાન દલિતવાસની મહિલાઓને કમલમને બંધક બનાવાયો હોવાની જાણ થતાં જ આરોપીઓએ કમલને છોડી દીધો હતો. કમલને છોડતા પહેલાં આરોપીઓએ તેને ધમકી આપી હતી કે જો તે ફરીથી અહીંયા દેખાયો તો તેને જાનથી મારી નાખશે. કમલનો આરોપ છે કે આરોપી સામે કેસ નોંધાઈને દસ દિવસ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે પણ હું પોલીસ સ્ટેશન જાઉં છું ત્યારે મને બહાના બતાવીને પાછો મોકલી દેવામાં આવે છે. કમલે કહ્યું કે હવે ચંદ્રશેખર આઝાદ, આઝાદ સમાજ પાર્ટી અને ભીમ આર્મીના કાર્યકરો તેને ન્યાય અપાવવા માટે આગળ આવ્યા છે. ભીમ આર્મીના કાર્યકર વિનય રતનસિંહે કહ્યું કે પીડિત કમલને ન્યાય અપાવવા માટે તેઓ આવતીકાલે જસલાણા પોલીસ સ્ટેશનમાં વિરોધ પ્રદર્શન શરૂ કરશે. આ દરમિયાન સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થશે અને આરોપીઓ સામે કાર્યવાહીની માગ કરશે. બીજી તરફ આ મામલે જસલાણા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ રાજેન્દ્રસિંહે જણાવ્યું કે પીડિત કમલની ફરિયાદ પર આરોપીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. ડીએસપી આશીષ ચૌધરી સમગ્ર કેસની તપાસ કરી રહ્યા છે. તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે. BOTAD Dastak news, L D Makwana, Botad.